સુરત શહેરમાં ભારે વાહનોના ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે કાપોદ્રામાં ધારુકા કોલેજ નજીક આઈસર ટેમ્પા ચાલકે બે વિદ્યાર્થીઓને અડફેટે લેતા ઈજાઓ પહોંચતા હોસ્પિટલે ખસેડ્યા છે. ત્યારે કોલેજના વિદ્યાર્થીઓએ આઈસર ટેમ્પાના ચાલકને પકડી પાડતા તે નશામાં હોવાનું સામે આવ્યું છે અને ટેમ્પામાંથી દારૂની પોટલી પણ મળી આવી હતી. સુરતમાં રોજે રોજ અકસ્માતની ઘટના બને છે. શહેરમાં ભીડભાડવાળી જગ્યાઓ પર પણ ભારે વાહનના ચાલકો બેફામ વાહનો હંકારી લોકોના જીવ સાથે રમત રમે છે. ત્યારે આવી જે ઘટના શુક્રવારે બનવા પામી હતી, જેમાં કાપોદ્રાના ધારુકા કોલેજ પાસે આઈસર ટેમ્પાના ચાલકે નશામાં મોપેડ સવાર બે વિદ્યાર્થીનીઓને હડફેટે લેતા તેઓને ગંભીર ઇજાઓ પહોંચતા જ હોસ્પિટલે ખસેડાઈ હતી. ત્યારે કોલેજના વિદ્યાર્થીઓએ ટેમ્પા ચાલકને પકડતા તે નશામાં હોવાનું સામે આવ્યું હતું, જ્યારે ટેમ્પામાંથી દેશી દારૂની પોટલી પણ મળી આવી હતી. તો બીજી તરફ અકસ્માતની જાણ થતાં જ કાપોદ્રા પોલીસ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને અકસ્માતે અંજામ આપનારા દારૂડિયા ટ્રક ચાલકની ધરપકડ કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.